લાલ કહુંબલ આખડી જામે જબરો જંગ, મેદાને મરવા તણો ચડે કહુંબલ રંગ. આપણી આ ધરતીમાં એનું રક્ષણ કરવા માટે અનેક વીરોએ પોતાના લીલુડા માથા ઓળઘોળ કરી દીધા છે. એવા કેટલાય દાખલાઓ આ ભૂમિમાં સંતાઈને પડેલા છે. સૌરાષ્ટ્રની ગરવી લોક સંસ્કૃતિ અને અનેક અમૂલ્ય ઐતિહાસિક તવારીખોને સાચવીને બેઠેલું ખોબા સરખું ટીકર ગામ સૌભાગ્યવતી નારીના કપાળને દીપાવતા ચાલ્લાની જેમ સૌરાષ્ટ્રની લીલી કુંજાર વાડીઓની વચ્ચે મૂળી સ્ટેશનથી એક ગાવ માથે આવેલું છે. અને આ જ ટીકર ગામ સાથે જોડાયેલી એક વાત આજે આપણે સાંભળવાના છીએ, જેને જોરાવરસિંહ જાદવે લીલુડા માથાનું બલિદાન શીર્ષક હેઠળ મરદ કસુંબલ રંગ ચડે બુકમાં શબ્દરૂપ આપેલું છે. ટીકર ગામ કે જેમાં ગામ ફરતા આવેલા નાનકડા ગઢને દરવાજેથી અંદર દાખલ થનારને ગામનું હાચું દર્શન થાય. ગામની વચ્ચે પ્રાચીન જાહો જહાલીના સાક્ષી રૂપ ઘડપણને આરે આવીને ઊભેલા માનવી જેવો દરબારી ઉતારો આવેલો છે. ઉતારાથી 40 ડગલા આગળ હાલો એટલે શૂરવીરતાના ઉછળતા ધોધ જેવા લધુમુખીનું ખોડું આવે. લધુમુખીને વહમા આદમી તરીકે સૌ કોઈ ઓળખે. રાજપૂતનું લોહી અને એમાં ખાનદાનીનું ખમીર ભળેલું એટલે પાંચ ઘર પૂછવા આવતા. અન્યાયને ભાળતા વેત એની આંખોમાં હિંગળો પુરાવા માંડતો. ગામનું મુખીપણું એમના હાથમાં હોવાથી લોકો એમને લધુમુખીના નામથી જ ઓળખે. મુખીને ત્રણ સાતીની ભો હતી. એક ઓસરીએ ત્રણ ઓરડા, ફળિયામાં ખડકી મૂકી અને ઘરની પછીત પાછળ દુશ્મનની છાતી ફાટે એવો વંડો વાળ્યો છે. વંડામાં બે કોયડું કાઢીને ઢાળિયું ઉતાર્યું ને ઢાળિયાની ગમાણમાં સેંધિયા બળદો હિહોટા નાખે અને બાજુમાં રાવટી કાઢીશ. રાવટીમાં ભીંડીથી ભરેલો ખાટલો પડ્યો. ઘર અને વંડા વચ્ચે વંડી ઊભી અને વંડી માથે હાંઠિયુંનું સાજું કરી દીધું. તાજી ગાયર કરી હોવાથી વંડીના થડમાં થોડો ઘોહો વેરાયોસ. જુવાનીના ઉમરે અલબ ઝલબ કરતા લધુમુખીના એકના એક વાલ સોયા દીકરા જેમાના લગન આવ્યા છે અને ઓસરી અને ઓરડામાં રૂપાળો સોળપ લીપીને છીક આવે એવી સુઘડ ઘડી કરી અને ઓસરીમાં લોક સંસ્કૃતિનું જતન કરનારી રાજપૂતાણીઓના નમણા હાથે ભરેલ ઉડીને આંખે વળગે એવા હીર ભરતના ચાકળા ટાંગ્યાસ. ટોડલે રંગબેરંગી બારસાખિયાથી ઘરને શણગાર્યું છે ને કુટુંબની સ્ત્રીઓ એકઠી થઈને આનંદ કિલ્લોલ કરતી એક પછી એક લગ્નના મંગળ ગીતો ઉપાડે છે. લધુમુખી અને જેમો વંડાની કોયડની રાવટીમાં ઢાળેલા ખાટલે બેઠા. આંગણે આવેલો પહેલો અવસર હોવાથી લધુમુખીને તો હરખ નથી માતો. દીકરાના લગ્નના મંગળ ગીતો લધુમુખીના સ્મૃતિપટ પર પોતાના લગ્નની મધુરૂપ ઘોળી રહ્યા છે. જેમા બેટા, કાલે મૂળીએ હટાણું કરવા જવાનું, નાનકા પગીને કાને વાત નાખી રાખજે. બાપુ, હું ભેળો આવું તો? તારા લગન આડા શારદવાના બાકીસ, તારાથી તો હવે ગામનો સીમાડોય ન ઓળંગાય. હું ને નાનકો બે જણા મોં હુજરામાં ગાડું જોડીને જાવી તો હટાણું કરીને બપોરા મોર તો પાછા નીકળવી. લધુમુખી બોલ્યા, માકડાને અને રાંગડાને વહેલા ઉઠીને બાટાની નીણ કરીને ધરવજે.
આમ તો ખાવડાને જોડત, પણ હોલા જેવો ભડકડો મુઓસ, એટલે ક્યાંય ગાડી બાડી ઊંધી ઝીકે. નાનકાને કહેજે કે ગાડામાં હારે હથિયારેય નાખીને આવે. મિયાણા હમણાં કા બહુ વકર્યાસ. ઉલ્લેખ એવો પણ છે કે આ મિયાણા એ જૂનાગઢના બાબી વંશના સૈનિકો હતા. અને આમ વાત થાય ત્યાં તો ગામને ચોરેથી ધડાધડ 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 કરતી જેમ જેવી એક હામટી પાંચ હાથ જામનગરીઓ છૂટી. ગામમાં હોપો પડી ગયો અને લપાતા છુપાતા ચતુર નાનકા પગીએ આવીને લધુ મુખીને વાત કરી. લધુ કાકા, ભાઈરે કરી, આ બાબીનું સૈન્ય આવ્યું, મારા બેટા ધોળે દાડે ગામ ભાંગવા આવ્યાસ. માણસ કેટલા છે? 12-15 તો હશે. પાંચ સાત બંદૂકું છે ને બીજા પાસે તલવાયરું, ભાલા, ગાતર, બરસ્યું ને લાકડિયું. ગામ ભાંગશે તો ભાઈરે થાહે. મલક હારે ઉજળા મોઢે ફરે એવું નહીં રે હો કાકા. હું કરશું? મારી તો અક્કલ ખોટકાઈ જઈશ. વાત સાંભળતા જ લધુ મુખીનું લોહી તપી ઉઠ્યું. મુખીના બાવડામાં બળ છે ત્યાં સુધી આ બાબીના સૈનિકો તો હું, એનો બાપ આવે ને તોય એ ગામને ઊની આંચ નો આવે. હું ગામનો મુખી સૌ, હું મોર રહીશ. ગામનું રક્ષણ કરવું એ તો ક્ષત્રિયનો ધર્મ છે. જન્મ ભૂમિકાનું રક્ષણ કરતા કરતા વીરગતિને વરાય એવું મીઠું મોત તો કોક વિરલાને જ મળે. એમ કહેતા લધુ મુખીએ ઠેકડો માર્યો ને વંડી ઠેકીને ઘરમાં ગયા. ખીટીએ ટીંગાતી વાઘ મૂઠવાળી તલવાર લીધી, કેડે ભેટ બાંધીને ઉપડતા પગે વંડામાં આવ્યા ત્યાં જેમાંથી ન રેવાયું. બાપના હાથમાંથી તલવાર આંચકી લેતા બોલ્યો, બાપુ તમે રેવાઈ ગયો, હું એકલો બધાને પૂરો પડીશ. દીકરા, તારું કામ નહીં, તું તો નાનું બાળક, તારે હજુ તો સંસારની લીડીવાળી માંડ વાયનીશ. હું તો ખાઈ પી ઉતરોસ, પાંચ પછેડી માંડ ફાડીશ. બાપુ, મારા ખોળિયામાં પ્રાણ હશે ત્યાં લગી તો હું તમને નહીં જવા દઉં. મોતના મોંમાં જવા માટે બાપ દીકરા વચ્ચે વડચઢ હાલી. એવામાં લધુમુખીએ જેમાના હાથમાંથી તલવાર અચકાવી લીધી અને ખડકી વચ્ચે થઈને ઉઘાડી તલવારે ચોરા ભણી ઉભેલા મિયાણાના ધાડા તરફ ખેપટિયા દોટ મૂકી. મિયાણાનો સરદાર સામે આવતા પોતાના કાળને પારખી ગયો. એણે જામનગરીમાં કળી ચાપી. વાંદરાના મોં જેવી કાળી ડાચાળી નાળમાંથી ધડેંગ દેતીકને વછૂટેલી ગોળી લધુમુખીના હાતળ હોહરવી નીકળી ગઈ. મુખી ધરતી માથે ગળથોલું ખાઈ ગયા. મોતની મશ્કરી કરતો મિયાણાનો નાયક બોલ્યો, બહાદુરના બેટા, હાથમાં તલવારું લઈને હાલી નીકળ્યા હતા. મહાણમાંથી મડાને બેઠા કરે એવા મિયાણાના કાળઝાળ વેણ સાંભળતા જ લધુમુખીનું હૈયું હાથ ઝાલ્યું નોયરું. કેડેથી ફાળિયું છોડીને ઘા ઉપર કસીને બાંધી લીધું. તલવાર હાથ વગી કરતોકને ભડવીર બેઠો થયો. તારોય કાળ ભમેસ. એમ કહેતા મુખીએ દુશ્મન ભણી હળી કાઢી ને છંછેડાયેલા હાવજની માફક દણક દઈને લૂંટારા ઉપર ખાબક્યા. રમતા ચાક ઉપરથી દોરા વડે માટલું ઉતારી લે એમ તલવારના એક ઘાએ મિયાણાનું માથું ઉતારી લીધું. બરછી તોડીને ઊભેલો બીજો એક જણ ઊભો ઊભો જ ભો માથે ખોડાઈ ગયો. ત્યાં તો મુખીને આંખે અંધારા આવ્યા ને ઢળી પડ્યા. સિંહ બચ્ચા એક, એકે હજારા, બાકર બચ્ચા સો, સોએ બિચારા. એ માટી થાજો મિયાડા. પવનની ડમરીની જેમ હાથમાં તલવાર વીંઝતા જેમાએ ચોરા ભણી દોટ મૂકી.
ગાડડાના ટોળામાં ત્રાડ નાખતો જેમ હાવજ ત્રાટકે એમ જેમો ગામ લૂંટવા આવેલા માટી વગા મિયાણાના ટોળા ઉપર તલવાર લઈને તાટક્યો. તલવારના જનોઈ વઢઘાએ એક આદમીને ઊભો ને ઊભો વેતરી નાખ્યો. ગામ વચ્ચે ધીંગાણું જામ્યું. બજાર લોહી બંબોળ બની. એક તરફ લૂંટારાનું ધાડું છે તો બીજી બાજુ માતેલા હાંઢ જેવો જેમો બાપના વેરીને ગુડી નાખવાની ભાવના એના બાવડામાં બળ પૂરી રહી છે. જેમો એક એક ઘા ખાળતો જાય અને દુશ્મનોને પડકારતો જાય છે. ઝાટકાની જડીએ કાયપા લઈ કંઈકને ભોક્યા ભાલા આણીએ લાડ વેર્યો લૂંટાણું તણા. એક જણે ઘા કરવા દાંતી તોળી, જેમાની તલવારે એનો હાથ તોરણ કરી નાખ્યું. એક આદમીએ નિશાન લઈને જેમા ઉપર તરઘાયો કર્યો. દોઢ વેતનું ફળું જેમાની ડોકમાં વેત ઊંડું ઉતરી ગયું. લોહીની છેડ્યું વછૂટી. પડતા પડતા જેમાએ એની લોથ ઢાળી દીધી. શૂરવીર કે વંશ મેં શૂરવીર સુત હોય, જ્યુ સિંહન કે ગર્ભ મેં કુરંગ ન નીપજે કોઈ. ત્યાં તો હવે જઈ આવો એમ કેતો નાનકો ભગી ગામની 30-35 જુવાનડાની વાર લઈને રીડિયા રમણ કરતો વાની ઘૂમરીની જેમ ઉગમણી દિશામાંથી નીકળી આવ્યો. શુકન જોયા વિના ધોળે દાડે ગામ ભાંગવા આવેલા લૂંટારા જીવતા રહ્યા અને જખમી થયા એ બધા મુઠ્ઠીમાં જીવ લઈને ભાગ્યા. ભાગતા ભાગતા ટીકરની ભો પણ ભારે પડી ગઈ. બપોર મોર જ્યાં લગ્નના ગીતો વાતાવરણમાં માધુર્ય ઘોળી રહ્યા હતા, ત્યાં મરસિયાના હૃદય વિદારક વિલાપે વાતાવરણને કરુણતાથી છલકાવી મૂક્યું. રહ રહ રૂવે રુદિયો, હૈયું નો રે હાથ, જોતા ખાંભી આજ ટીકર ચોરે લાધવા. જનની જન્મભૂમિની લૂંટાતી લાજનું રક્ષણ કરવા ખાતર પોતાના લીલુડા માથા ઓળઘોળ કરનાર વીર લધુમુખી અને જવા મર્દ જેમાની ખાંભીઓ આજે પણ શૂરવીરોની શહાદતની અમર યાદ અપાવતી ટીકર ગામના ચોરાની રાંગમાં અડોઅડ ઊભી છે. ધન્ય છે વીર લાધાજી બાપુ કાસેલા અને એમના પુત્ર વીર જેમાજી કાસેલાને, જે બંને કારડિયા રાજપૂત વીરો છે. કહેવાય છે ને કે કાઠિયાવાડને પાણે પાણે ઇતિહાસ છુપાઈને પડેલો છે. આવી તો કેટલી વાતો, કેટલા પાળિયા અને કેટલી ખાંભીઓ કે જેની સાથે જોડાયેલી વાતો હજુ સુધી આપણા સુધી પહોંચી નથી. જો તમે ઈચ્છતા હોવ કે આવી વાતો વધુમાં વધુ લોકો સુધી પહોંચી શકે અને તમે આવી કોઈ વાતો જાણતા હોવ, તો તમે અમને ઇન્સ્ટાગ્રામ આઈડી દ્વારા, ફેસબુક પેજ દ્વારા કે પછી મેલ દ્વારા એ વાત જણાવી શકો છો. અમારો પ્રયત્ન જરૂર રહેશે કે આ વાતો વધુમાં વધુ લોકો સુધી પહોંચી શકે. મિત્રો, જો તમને આવી વાતો સાંભળવી ગમતી હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને સાથે આપેલું બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી આવનાર નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી શકે. અને જો તમને વિડીયો ગમે તો વિડીયોને જરૂરથી શેર કરજો, જેથી આપણું આ ભવ્ય લોક સાહિત્ય વધુમાં વધુ લોકો સુધી પહોંચી શકે.